તો હેલો ગાઈશ તો આજે છે ધૂળેટી ને આપણે જઈએ છીએ રમવા તો તમે જોતા જાઓ આગળ કે કેવું થાય છે તો મિત્રો સૌ પ્રથમ આપણે બંટી ફાઈથી શરૂ કરીએ છીએ એને કાદામ નાખીએ છીએ તો જુઓ બે ચારકને આંખો બગાડી નાખું છ કાદામાં હવે ઊભું ઊભું જોવે છે

તો ભાઈબંધો ભેગા થઈ ગયા હવે આપણે આવી ગયા છે વિશાલ બગાડવા તો જુઓ કેટલા બધા છે તો આપણે વિશાલભાઈ ને બગાડીને લઈને હવે આપણે જઈએ છીએ ભાઈબંધને બગાડવા ભીલવાડીમાં વિજય ને બગાડવા જઈ છીએ હવે તો જોતા રહ્યો આગળ

મોકો પડે તો બગડેલા છીએ ઓય વાય મોટું મોટું દેખો ગાઈસ એક કા તો મિત્રો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો તો મળશે બીજા બ્લોગમાં હેપ ઓળી બધાને